આજે આપણે બનાવીશું આવી રાબ, તો તમે આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો આજે આપણે બનાવીશું રાબ. શરદીમાં ખાવા માટે આપણે રાબ બનાવીશું. શિયાળામાં રાબ પીવાની બહુ મજા આવે છે અને જેને શરદી વારંવાર થતી હોય કે કફ શરદી કે ઉધરસ હોય એના માટે આ રાબ બહુ જ ફાયદાકારક છે. તો આપણે આ ઘી લીધું છે, ઘી આપણે એક મોટી ચમચી લીધું છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બાજરીનો લોટ નાખીશું. હવે આપણે આ લોટનો ધીમા ગેસ ઉપર આપણે શેકવાનો છે. આ રીતે ધીમી ધીમા ગેસ ઉપર આ રીતે હલાવ્યા જ રાખવાનો, લોટ શેકાય ત્યાં સુધી. આમાં ફેસ ફાસ્ટ ગેસ ઉપર આપણે નથી ચલાવવાનું, એકદમ ધીમા ગેસ ઉપર જ લોટ શેકવાનો છે આપણે. ચાલો, આપણો લોટ સરસ શેકાઈ ગયો છે અને સ્મેલ બહુ સરસ આવવા માંડી છે. હવે આપણે સૂંઠ, તજ, લવિંગ અને કાળા મરીનો પાવડર નાખીશું, મિક્સ કરી લઈશું. હવે આપણે ચપટી હળદર નાખીશું. આ બધું આપણે સરસ મિક્સ કરી લઈશું. સ્મેલ બહુ સરસ આવવા માંડી છે. શરદીમાં તો આ બહુ જ ફાયદાકારક છે. આ તો હવે આપણે બધા દવા લઈએ છીએ ને, તો પહેલાં તો કૈડાવારીમાં તો કોઈ દવા નહોતું લેતું, આ રીતે હાથના ઓહળિયા કરીને શરદી મટાડતા હતા. ઉકાળા પીવે, રાબ પીવે, એ રીતના. હવે આપણે લોટ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે પાણી નાખીશું. આપણે આ લોટમાં ત્રણ વ્યક્તિ માટે કરવા, આટલા લોટથી આપણે ત્રણ વ્યક્તિ માટે રાબ બનાવવાની છે. હવે આપણે આને ફાસ્ટ ગેસ કરી અને હલાવ્યા કરશું. પાણી ઉકળવા માંડ્યું છે. હવે આપણે બે ચમચી લોટ લીધો હતો, તો આપણે સામે બે ચમચી ગોળ લેવાનો છે. ગોળ નાખી દઈશું આપણે. હવે આપણે આને સખત હલાવ્યા કરવાનું છે, થોડું ઘટ થાય ત્યાં સુધી. ચલો, આપણી રાબ તૈયાર છે. આ રાબના તમે પાણી વેડ્યા પછી તમારે બેથી પાંચ મિનિટ સુધી આ રીતે હલાવ્યા કરવાની. આ રીતે જો નથી વધારે ઘટ કે હાવ નથી, એકદમ પાણી જેવી બહુ સરસ રાબ બની ગઈ છે. આ રાબ મારા બાબાને બહુ જ ભાવે છે. એના શરદી થાય ત્યારે દવા લાવતું જ નથી, રાબ, ઉકાળો કા નાસ એમ કરીને જ એ શરદી મટાડે છે. અને શરદીમાં તો આ બહુ જ ફાયદાકારક છે. તો તમારે આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.